હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં જો કંઈક ઠંડુ ઠંડુ ખાવા પીવાનું મળી જાય તો ખૂબ જ મજા આવી જાય અને શરીરમાં એકદમ તાજગી અનુભવાય. તો આજે આપણે ગરમીમાં તો રાહત આપે પણ નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવે એવું મિલ્કશેક બનાવીએ. તો આજે આપણે બનાવીશું કસ્ટર્ડ કાજુ બદામ મિલ્કશેક. તો એના માટે પંદરથી વીસ નંગ જેટલા કાજુ અને પંદરથી વીસ નંગ જેટલી બદામ લીધી છે. હવે એને પાણી એડ કરી અને એક કલાક માટે પલળવા દઈશું. તો એક કલાક પલાળીને રાખ્યા બાદ કાજુ અને બદામ સરસ રીતે પોચા થઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે. તો હવે આપણે બદામની છાલ કાઢી લઈશું. તો બદામને આ રીતે પલાળીને રાખશો એટલે એની છાલ આસાનીથી નીકળી જતી હોય છે. તો મેં બધી જ બદામની છાલ આ રીતે કાઢી લીધી છે. તો કાજુ અને બદામને હવે મિક્સર જારમાં લઈ લઈશું. હવે એમાં થોડુંક દૂધ ઉમેરી અને કાજુ બદામની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે થોડું કરકરું રહે એ રીતની પેસ્ટ બનાવશો તો શેક પીતી વખતે એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે મિલ્કશેક બનાવવા માટે એક પેન ગરમ થવા માટે મૂક્યું છે અને પેનને મેં પાણીવાળું કરી લીધું હતું, જેથી દૂધ તળિયે ચોંટી ના જાય. અને અત્યારે મેં એક લીટર ફૂલ ફેટવાળું ભેંસનું દૂધ લીધું છે, પણ તમે જે દૂધ વાપરતા હોય તે લઈ શકો છો. હવે દૂધને આ રીતે ઉભરો આવે ત્યાં સુધી ફૂલ ગેસની ફ્લેમ પર ગરમ થવા દઈશું અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી અને દૂધને ઉકળવા દઈશું. હવે બાઉલમાં મેં એક ચમચી જેટલો વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે અને એમાં અડધી વાટકી જેટલું દૂધ ઉમેરી અને કસ્ટર્ડ પાવડરને ઓગાળી લઈશું. કસ્ટર્ડ પાવડર એક ચમચી કરતાં વધારે પ્રમાણમાં નથી લેવાનો, નહીં તો મિલ્કશેક ઉકળ્યા પછી એકદમ ઘટ્ટ થઈ જશે. હવે ઉકળતા દૂધમાં કાજુ બદામની પેસ્ટ એડ કરી દઈશું અને સાથે જ કસ્ટર્ડ પાવડર ઓગાળીને રાખ્યો છે એ પણ એડ કરી દઈશું અને અડધી વાટકી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા ઘરના સ્વાદ પ્રમાણે ઓછા વધતી એડ કરી શકો છો. હવે બધી વસ્તુને એક વખત ચમચાથી હલાવી અને મિક્સ કરી લઈશું અને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે દૂધને ઉકાળવા દઈશું, જેથી કસ્ટર્ડ પાવડર સરસ રીતે ચડી જાય. અને કસ્ટર્ડ પાવડર ઉમેર્યા પછી દૂધને સતત ચમચાથી હલાવતા રહેવું, જેથી કસ્ટર્ડ પાવડરના ગઠ્ઠા ન જામી જાય અને કસ્ટર્ડ પાવડર તળિયે ચોંટી ના જાય.
હવે મિલ્કશેક બનીને તૈયાર છે. તો હવે આ મિલ્કશેકને ગેસ બંધ કરી અને પૂરેપૂરો ઠંડો થાય પછી ફ્રીજમાં મૂકીને એકદમ ચિલ્ડ કરવાનું છે. તો આ રીતે એક વાસણમાં મેં ફ્રીજમાં મૂકી અને સરસ રીતે ઠંડુ કરી લીધું છે. તો એકદમ ઠંડુ થયા પછી આપણે એને સર્વ કરીએ. ઉપરથી હવે પિસ્તાની કતરણ વડે ગાર્નિશ કરીશું. તો આ મિલ્કશેક એકદમ ઠંડુ હશે તો પીવામાં ખૂબ જ સરસ લાગશે. તો શરીરને ઠંડક આપે એવું કસ્ટર્ડ કાજુ બદામ મિલ્કશેક બનીને તૈયાર છે. તમારા ઘરમાં નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે અને ઉનાળાની સિઝનમાં તો એક વખત જરૂરથી બનાવજો. અને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક, શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.